મહાસુદ ચોથ એટલે માઘી ગણેશ ઉત્સવ છે આ દિવસે ગણેશજીની જન્મદિવસની પણ ઉજવણી કરવામાં આવે છે તેની જ સાથે શ્રી મહોતકટ વિનાયક જન્મ ઉત્સવ પણ કહેવાય છે જેમાં શહેરના અનેક મંદિરોમાં ભક્તો જન્મદિવસની ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે પાલ ખાતે આવેલ સિદ્ધિ વિનાયક મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે માટે પહોંચ્યા હતા મારું નામ અંકિત સેલર આજે મહાસુદ ચતુર્થી એટલે કે શ્રી મહોટકત જો જન્મ જન્મોત્સવ હોય છે હવે મહોત્કત વિનાયક એટલે કે જે ગણપતિ ભગવાને સત્યયુગમાં પ્રથમવાર ધરતી પર જે અવતરણ કર્યું હતું એ ઋષિ કશ્યપ અને દેવીના આશ્રમમાં એમને જન્મ લીધો હતો હવે એમાં એમનો જન્મ લેવાનું મુખ્ય કારણ હતું કે દેવાંતક અને નરાંતક નામના બે રાક્ષસોનું વધ કરવા પાછળ અને એમાં એમનું જે રૂપ હતું એ નરમાનવ રૂપે એક એમને દસ ભુજાઓ હતી એમનું સુવર્ણ કલનું એમનું વર્ણન હતું અને સી એમનું વાહન હતું હા આ ચિત્ર બનાવવામાં મને લાગ્યા છે પંદરથી ચૌ દિવસનો સમય લાગ્યો છે અને જે ગણેશ શાસ્ત્રમાં એમનો ઉલ્લેખ કર્યો છે એના આધાર પર જ આખું ચિત્ર બનાવ્યું છે તો નીતિન મહેતા અન્નપૂર્ણ માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ સૂર્યપુત્રી તાપી તટે આવેલ આ ભવ્ય અન્નપૂર્ણા માતાનું મંદિર અને મંદિર સંકુલમાં આવેલ જમણી સુરના શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ જેમ મુંબઈમાં વિશ્વવિખ્યાત સિદ્ધિ વિનાયકનું મંદિર છે તે બીજ આબેહૂબ મૂર્તિની પ્રતિષ્ઠા બે હજાર નવમાં સુરત શહેરમાં અહીંયા પાલ વિસ્તારમાં કરવામાં આવી છે ધીરે ધીરે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ આ મંદિર પર અને દેવી દેવતાઓ પર વધી રહ્યો છે એ આપણે આજની ભીડ પરથી પણ જોઈ શકીએ છીએ માનવ બેદની સવારે છ વાગ્યાથી લઈને આજે મોડી રાત સુધી રહેવાની છે એ આપણે ચોક્કસપણે કહી શકીએ મિત્રો મૂળ વાત એ છે કે માઘી ગણેશ એટલે કે મહા મહિનાના શુક્લ પક્ષમાં જે વિનાયક ચોથ આવે એ ચોથ એટલે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ કહેવાય એ મહારાષ્ટ્રમાં ખૂબ પ્રચલિત છે આ વર્ષે આપણે ત્યાં ભવ્ય ગણેશ યાગનું આયોજન આ માઘી ચોથના ઉપલક્ષમાં કરવામાં આવ્યું છે અને એ યજ્ઞ કાર્યમાં એકસો ને પચીસ જેટલા યુગલો જોડાયા છે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એ લોકો જ્યારે જોડાયા છે અને આ યજ્ઞ કાર્ય માટે વેદ પંડિતો મહારાષ્ટ્રમાંથી પણ પધાર્યા છે અને એ રીતે આજનો આ કાર્યક્રમ અને ત્યારબાદ રાત્રે મહાઆરતી અને મહાઆરતી બાદ છેલ્લા બે વર્ષથી સંગીતમય હનુમાન ચાલીસા દર મંગળવારે થાય છે તે રીતે આ મંગળવારે પણ હનુમાન ચાલીસાનું પણ આયોજન રાખવામાં આવ્યું છે ભક્તોનો ખૂબ ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે આવનારા વર્ષોમાં દર વર્ષે આ માઘી ગણેશનું મહત્ત્વ લોકોને સમજાય એ પણ એટલું જ જરૂરી છે કારણ કે લોકોને મંગળવાર એટલે ગણપતિનો વાર પણ એવું નથી મંગળવાર બુધવાર રાજસ્થાનમાં બુધવારે ગણપતિના દર્શનનો મહિમા રહ્યો છે એ રીતે આ વખતે આપણે ચતુર્થી ઉપરાંત વિનાયક ચતુર્થી એટલે કે માઘી ગણેશ ગણપતિના પ્રાગટ્ય દિવસનો પણ ઉજવણી આવનારા વર્ષો સુધી આપણે કરતા રહીશું તેવો મને શ્રદ્ધાને વિશ્વાસ છે જય ગણેશ